કેવા લોકોને સ્વર્ગ મળે છે અને કયા લોકોને નર્ક, તેમજ સ્વર્ગ અને નર્ક નામની આ દુનિયામાં જવાનો સાચો અધિકાર કેવા લોકોને મળે છે. એટલે કે મિત્રો, તે વ્યક્તિ કોણ છે જેને સ્વર્ગમાં જતા કોઈ રોકી શકતું નથી અને તે કોણ છે જેને નરકમાં જતા કોઈ રોકી શકતું નથી? મિત્રો, કેટલાક લોકો પૂજા પાઠ, દાન અને ધર્મ જેવા લાખો કરોડો પુણ્ય કરીને પણ નરકમાં કેમ જાય છે અને કેટલાક લોકો તો ગંભીર પાપ કરીને પણ સ્વર્ગને પ્રાપ્ત કરે છે? તો મિત્રો, તે કયું પુણ્ય છે જે માણસના તમામ પાપોનો નાશ કરે છે અને તે કયું પાપ છે જે તેના લાખો કરોડો પુણ્યનો નાશ કરી નાખે છે? તો ચાલો મિત્રો, સમય બગાડ્યા વિના આજનો વિડિયો શરૂ કરીએ. તો મિત્રો, એક સમયની વાત છે કે જ્યારે દેવર્ષિ નારદજીએ વૈકુંઠ લોકમાં જઈને ભગવાન વિષ્ણુને પૂછ્યું કે હે ભગવાન, મને એ સમજાતું નથી કે કેટલાક લોકો પાપ કરીને પણ સ્વર્ગમાં જાય છે અને કેટલાક લોકોને સારા કર્મો કરવા છતાં પણ નરકમાં કેમ જવું પડે છે, અને એવું તો કયું સત્કર્મ છે જે તે વ્યક્તિના તમામ પાપોને બાળી નાખે છે? ત્યારે bhagvan Vishnu દેવર્ષિ નારદને કહે છે કે હે દેવર્ષિ, તમે આ વિશ્વના કલ્યાણ માટે એક ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે, જેના સંદર્ભમાં આજે હું તમને એક ખૂબ જ પ્રાચીન ઇતિહાસ જણાવીશ, જે સાંભળ્યા પછી તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે. એટલા માટે હે નારદ, તમારે આજની આ કથા વાર્તાને ધ્યાનથી સાંભળવી જોઈએ અને જે કોઈ આ કથા વાર્તાને ધ્યાનથી સાંભળે છે અને આનો પ્રચાર પ્રસાર કરે છે તેના બધા જ ગુનાઓ હું માફ કરી દઉં છું. ત્યારબાદ નારદજી ભગવાન વિષ્ણુને કહે છે કે હે ભગવાન, હે મારા પ્રભુ, તમે મને વાર્તા કહો, હું તમને વચન આપું છું કે હું આ વાર્તાને ધ્યાનથી સાંભળીશ અને તેનો પ્રચાર પ્રસાર પણ કરીશ. પછી bhagvan Vishnu એ મહાન વાર્તા નારદજીને સંભળાવે છે અને નારદજીને કહે છે કે હે દેવર્ષિ, ભૂતકાળમાં એક સમય હતો જ્યારે મધ્ય દેશના એક શહેરમાં એક જ સમયે 5 લોકો મૃત્યુ પામ્યા અને તે બધા મૃત્યુ પછી તેઓ યમલોક પહોંચે છે અને યમલોકનું દ્રશ્ય જોઈને તેઓ બધા ગભરાઈ જાય છે અને તે બધાનું શરીર ધ્રુજવા લાગે છે. ત્યારે આ 5 લોકો મૃત્યુ પામેલા ત્યાં જઈને જોવે છે કે Yamraj સિંહાસન પર બેઠા છે અને તેમની બાજુમાં ચિત્રગુપ્ત પણ છે, જેની પાસે બધા જીવોનો હિસાબ કિતાબ છે અને યમના દૂત બધા જીવોને આગળ ધકેલી રહ્યા છે અને કેટલાક મનુષ્યો જોરથી વિલાપ કરી રહ્યા છે અને કેટલાક મનુષ્યો અત્યંત પ્રસન્ન છે અને તેઓ આનંદથી ચાલી રહ્યા છે.
ત્યારે એક બાજુ સ્વર્ગના દ્વારમાંથી એક સુંદર પ્રકાશ દેખાઈ રહ્યો છે અને બીજી બાજુ નરકના દરવાજામાંથી અગ્નિની જ્વાળાઓ દેખાઈ રહી છે. ત્યારે આ ભયાનક દ્રશ્ય જોઈને તે પાંચે એકબીજા સાથે વાત કરવા લાગે છે અને તેઓ તેમના પાપો વિશે ચર્ચા કરવાનું શરૂ કરે છે. ત્યારે તે પાંચ લોકોમાંથી ચાર લોકોએ તેમના જીવનમાં ઘણા પાપ કર્યા છે અને તેઓ બધા જાણે છે કે હવે તે ચારેય નરકમાં જ જવાના છે અને આ જે ચાર નરકમાં જવાના છે તેમાં એક વેશ્યા છે, બીજો ચોર છે, ત્રીજો વિદ્વાન છે અને ચોથો રાજાનો સૈનિક છે અને પાંચમો ધનવાન ખેડૂત છે અને આ પાંચેય તેમના કર્મોનું પરિણામ ભોગવવા માટે તૈયાર છે. જ્યારે આ પાંચેય પાપી અને પુણ્ય આત્માઓ Yamraj ના દરબારમાં એક પછી એક આગળ વધે છે, ત્યારે એક પછી એક બધા પાપી અને પુણ્યશાળી આત્માઓ એકબીજાના પાપકર્મો વિશે કહેવા માંડે છે. સૌથી પહેલા સ્ત્રી કહે છે કે મારાથી મોટું પાપ અહીં કોઈએ નહીં કર્યું હોય, કેમ કે જે સ્ત્રી અનેક પુરુષો સાથે સંબંધ ધરાવે છે તેને નરકમાં જ મોકલવામાં આવે છે અને આવું શાસ્ત્રો કહે છે, તેથી હું નક્કી નરકમાં જવાની છું. પરંતુ હું કસમ ખાઉં છું કે આ રસ્તો મેં પોતે નથી અપનાવ્યો. જ્યારે હું નાની હતી ત્યારે એક દુષ્ટ માણસ મને લઈ ગયો અને મને વેશ્યા બનવા માટે મારા ઉપર દબાણ કર્યું અને મારામાં એ દુષ્ટ માણસ સામે લડવાની શક્તિ ન હતી. તેથી મારી પાસે આ સમસ્યાથી બચવા માટેનો એકમાત્ર ઉપાય એ જ બચ્યો હતો કે હું તેની વાત માની લઉં અને મને ખબર નથી કે મારે આ જીવનમાં વેશ્યા કેમ બનવું પડ્યું અને મને તે પણ ખબર નથી કે ભવિષ્યમાં મારે કયા પ્રાણીની યોનિમાં જન્મ લેવો પડશે અને મારા આ પાપથી મને નક્કી ખબર છે કે મારે નરકમાં જ જવું પડશે. એ પછી ચોર કહે છે કે ભાઈ, હું ચોક્કસ નરકમાં જઈશ, કારણ કે મેં ઘણી વાર ચોરી કરી છે, મેં બીજાના પૈસા લૂંટ્યા છે અને બીજાને તકલીફ આપી છે, પરંતુ હું ચોરી મજબૂરીમાં કરતો હતો અને ચોરી કરીને મારા પરિવારનું ભરણપોષણ કરતો હતો, કારણ કે મને કોઈ કામ જ આપતું ન હતું અને કદાચ મારા નસીબમાં સર્જનહારે આવું લખ્યું હતું. તેથી આપણા ચારમાંથી સૌથી મોટો પાપી તો હું જ છું અને મારા આ પાપની મને શું સજા મળશે, સાથે મને મારા આ પાપથી મુક્તિ મળશે કે નહીં અને Yamraj મને આગળ કયા પશુમાં જન્મ આપશે તે તો તેઓ જ જાણે. આ પછી ત્રીજો વ્યક્તિ રાજાનો સૈનિક છે, તે બોલે છે કે ભાઈ, આપણા ચારેયમાં સૌથી મોટો પાપી તો હું છું અને તમારામાંથી સૌથી વધુ પાપ પણ મેં કર્યા છે, કેમ કે હું રાજાનો સૈનિક હતો, તેથી મેં કેટલાયના પ્રાણ લીધા છે અને કેટલાય માસૂમ અને લાચાર લોકોને હેરાન કર્યા છે, તેમજ કેટલીય વખત તો મેં લાચાર અસહાય લોકો ઉપર ઘણા બધા અત્યાચાર પણ કર્યા છે અને કેટલાય નિર્દોષોને દંડ પણ આપ્યો છે.
તેથી Yamraj મને ક્યારે ક્ષમા નહીં કરે અને નક્કી હું નરકમાં જ જઈશ. પરંતુ આ બધા પાપો મેં જાણી બુજીને નથી કર્યા. મેં મારા જીવનના ડરથી અને મારા પરિવારના ભરણ પોષણ માટે મારે આ પાપો કરવા પડ્યા હતા અને અમારો રાજા જે કહેતો તે અમારે કરવું પડતું અને રાજાની વાત ભલું કોઈ સામાન્ય માણસ નકારી શકે ખરું? અને આ બધા પાપ કરતી વખતે મને ખૂબ જ દુઃખ થતું હતું, પરંતુ હું મારા પરિવારના ભરણપોષણ માટે આ બધો વ્યવહાર કરતો હતો અને મને ખબર પણ હતી કે મારા આવા વ્યવહારથી મને નક્કી જ નરક જ મળશે. પરંતુ આ બધું વિચારવાથી કે પસ્તાવો કરવાથી શું ફાયદો? કેમ કે પાપ તો પાપ છે, એટલે પાપ કર્યા પછી પસ્તાવાનો શો ફાયદો? તેથી જ હું નરકમાં જઈશ તે નિશ્ચિત છે. આ બધા પાપ કરીને હું નરકમાં જ જઈશ. ત્યારબાદ વિદ્વાન પંડિત બોલ્યા, ભાઈ, તમારા ચારમાંથી તો સૌથી મોટો પાપી હું છું, કેમ કે તમે જે કંઈ પાપ કર્યા છે તેમાંથી તમે તો જાણે જાણે પાપ કર્યું છે અથવા કોઈએ તમને દબાણ કર્યું છે અથવા તમે મજબૂરીમાં કર્યું છે. પરંતુ હું એક વિદ્વાન હતો અને હું સત્ય જાણતો હતો, મને સત્ય અને અસત્યનું જ્ઞાન હતું, તો પણ મેં લોભના આધીન થઈને આ બધા પાપો કર્યા છે. પરંતુ શાસ્ત્રો કહે છે કે જે બધું જાણતો હોય તે પાપ કરે છે તે ચોક્કસપણે નરકમાં જાય છે અને મેં મારા જ્ઞાનનો ઉપયોગ લોકોને મદદ કરવા માટે કર્યો નથી, પરંતુ મારા ઘરની ગરીબી દૂર કરવા માટે પૈસા લઈને લોકોને જ્ઞાન આપવાની ભૂલ કરી છે. અને શાસ્ત્રો કહે છે કે જે વિદ્વાન બ્રાહ્મણ પોતાના જ્ઞાનનો દુરુપયોગ કરે છે તેને ચોક્કસ સજા થશે, તેથી મારે નરકમાં જવું છે. મેં જ્ઞાન આપવાના બદલામાં તેમની પાસેથી ધન લીધું છે અને ક્યારે કોઈને મફતમાં જ્ઞાન આપ્યું નથી, તેથી જ તમારા ચારમાંથી હું સૌથી મોટો પાપી છું અને મારે જ નરકમાં જવું પડશે. ત્યારે તે ચારેયની વાત સાંભળીને ધનવાન ખેડૂત હસ્યો અને કહ્યું, તમે ચારેય એવા મોટા પાપી છો અને તમારે નરકમાં જવું પડશે અને તેથી જ Yamraj તમને ક્યારેય માફ નહીં કરે. અહીં હાજર સૌથી વધુ પુણ્યવાન હું એકલો જ છું. મેં મારા જીવનમાં ઘણી પૂજા કરી છે અને બ્રાહ્મણોને દાન અને દક્ષિણા આપી છે. મેં મારા મૃત્યુ પહેલા એક ગાયનું દાન પણ કર્યું છે અને હવે મારા બધા પુત્રો અને પૌત્રો મારી આત્માને શાંતિ માટે મોટા કાર્યક્રમોનું આયોજન કરે છે. મારા આત્માના ઉદ્ધાર માટે તેઓ શ્રાદ્ધ, દાન, યજ્ઞનું આયોજન કરે છે. તેથી જ હું સૌથી પુણ્યશાળી છું. મારી 3 પત્નીઓ અને 10 પુત્રો છે જે મારા મોક્ષ માટેના ઉપાયો કરી રહ્યા છે. અને હા, મેં મારા જીવનમાં ક્યારે કોઈ પાપ કર્યું નથી અને જો મેં જાણે અજાણે પાપ કર્યું હોય તો પણ મારા પુત્રોના શ્રાદ્ધ તેમજ પુણ્યદાન વગેરે કાર્યો દ્વારા મારા પાપનો નાશ થઈ જશે. હું દરરોજ ભગવાનની પૂજા કરતો હતો અને ભગવાનના મંદિરે જતો હતો અને દરવાજે આવતા મહેમાનોને ભોજન કરાવતો હતો, એટલે જ મને સંપૂર્ણ શ્રદ્ધા છે કે Yamraj મને નરકમાં નહીં નાખે અને મને અવશ્ય મોક્ષ મળશે. આ પછી તો તે પાંચે ધીમે ધીમે આગળ વધવા લાગે છે અને પછી જ્યારે તેમનો સમય આવે છે ત્યારે તે પાંચના પાપ અને પુણ્ય કાર્યોનું મૂલ્યાંકન થાય છે. પહેલા વેશ્યાનો વારો આવે છે અને ચિત્રગુપ્ત થોડો સમય વિચારીને તેના પાપ અને પુણ્યનું મૂલ્યાંકન કરીને તેણે સ્વર્ગમાં મોકલે છે. Yamraj ના આ વિચિત્ર નિર્ણય સાંભળીને તે વેશ્યા પણ આશ્ચર્યચકિત થઈ જાય છે અને તેણી નિર્ણય પર વિશ્વાસ કરતી નથી અને કંઈ પણ બોલ્યા વિના તે ખૂબ જ આનંદ સાથે સ્વર્ગના દરવાજા તરફ જાય છે. હવે તે ચોરનો બીજો વારો આવે છે અને પછી ચિત્રગુપ્ત થોડો સમય વિચાર કરીને તે ચોરનો હિસાબ બહાર લાવે છે અને તેના પાપ અને પુણ્યનું મૂલ્યાંકન કરીને તેને પણ સ્વર્ગમાં જવાનું કહે છે. ત્યારે આ નિર્ણય સાંભળીને ચોર પણ આશ્ચર્યચકિત થઈ જાય છે અને તે ખૂબ જ આનંદ સાથે સ્વર્ગમાં ચાલ્યો જાય છે. પછી તે સૈનિકનો ત્રીજો વારો આવે છે. ચિત્રગુપ્ત તેના કર્મ કાર્યોનો હિસાબ લે છે અને તેના પાપો અને પુણ્યનું મૂલ્યાંકન કર્યા પછી Yamraj તેને પણ સ્વર્ગમાં જવા માટે કહે છે. તે સૈનિક પણ ખૂબ જ આશ્ચર્યચકિત થઈ જાય છે અને તે પણ સ્વર્ગના દ્વાર તરફ ચાલી નીકળે છે. પછી ચોથો વારો આવે છે તે વિદ્વાન બ્રાહ્મણના કાર્યોનો. ચિત્રગુપ્ત તેનો પણ હિસાબ કિતાબ બહાર કાઢે છે અને થોડીવાર વિચારે છે અને પછી Yamraj તે બ્રાહ્મણને સ્વર્ગમાં જવા માટે કહે છે. ત્યારે તે વિદ્વાન બ્રાહ્મણ વિચારે છે કે મેં પાપ કર્યું છે તો પછી મને સ્વર્ગમાં કેમ મોકલે છે? તો તે પણ મનમાં ખુશ થઈ ગયો અને આ પછી તે સ્વર્ગના દ્વાર તરફ ચાલવાનું શરૂ કરે છે. આ ચારેયને સ્વર્ગમાં જતા જોઈને અમીર ખેડૂત ખૂબ જ દુઃખી અને ગુસ્સે થઈ જાય છે. તે વિચારવા લાગે છે કે આ પાપીઓ માટે આ કેવો ન્યાય છે? મને સ્વર્ગમાં જવાનો મોકો મળી રહ્યો છે તો પછી મેં કરેલા પુણ્યકર્મોનું શું? જો પાપી અને પુણ્યશાળીને એક જ સ્થાને મૂકવામાં આવશે તો પછી પુણ્ય કરવાનો ફાયદો જ શું? આ પછી યમના દૂતો તેને આગળની તરફ ધક્કો મારે છે અને તે ધનવાન ખેડૂતને કહે છે કે હે પાપી, તને તો નરકમાં ધકેલી દેવામાં આવશે અને Yamraj તને માફ પણ નહીં કરે. આ સાંભળીને ધનવાન ખેડૂત ગભરાઈને ડરી જાય છે અને યમના દૂતોને કહેવા લાગ્યો કે હે યમના દૂતો, હું સ્વર્ગમાં જઈશ, મેં કોઈ પાપ કર્યું નથી અને મેં મારા જીવનમાં ઘણા સારા કાર્યો કર્યા છે, તમે જોઈ લેજો, Yamraj મને સ્વર્ગમાં જ મોકલશે. આ પછી તે ધનવાન ખેડૂત યમરાજાની સામે આવીને ઊભો રહી જાય છે અને ચિત્રગુપ્ત તેના પણ પાપ પુણ્યના કર્મનો હિસાબ કિતાબ ખોલે છે અને તેનું મૂલ્યાંકન કરે છે. ત્યારે તે ખેડૂતના પાપનું પ્રમાણનું ત્રાજવું ભારે થઈ જાય છે અને Yamraj તે ધનવાન ખેડૂતને કહે છે કે હે દુષ્ટ ખેડૂત, તે તો મોટો ગુનો કર્યો છે અને તું નરકમાં જવાને લાયક છે. તે ખેડૂત યમરાજાની આ વાત સાંભળીને થર થર ધ્રુજવા લાગે છે અને યમરાજને કહે છે, હે ધર્મરાજ, આ તો અન્યાય છે. મેં મારા જીવનમાં કોઈ પાપ કર્યું નથી, મેં માત્ર સારા કાર્યો જ કર્યા છે. તમે મને નરકમાં કેમ નાખો છો? અને તે ચાર લોકો જે મારી પહેલા ગયા હતા તે તો ગંભીર પાપી હતા અને તેમણે મોટા ગંભીર પાપ કર્યા છે, તો પણ તમે તેમને સ્વર્ગમાં મોકલ્યા છે. જો મારી સાથે આવો અન્યાય થશે તો પૃથ્વી પર કયો વ્યક્તિ પુણ્ય કરશે? ત્યારે Yamraj કહે છે કે હે પાપી, તે એ ચારેયના પાપની સરખામણીમાં કંઈ જ નથી. તારા એક પાપના કારણે તારા જીવનના બધા જ પુણ્યો નષ્ટ થઈ ગયા છે અને જો તે આ પાપ ન કર્યું હોત તો તારા બધા સારા કાર્યો નાશના પામ્યા હોત અને તે આ પાપ ના કર્યું હોત તો તું પણ સ્વર્ગમાં જ જવાનો હતો, પણ તે જાણી જોઈને આ પાપ કર્યું છે, તેથી તારે નરકમાં જ જવું પડશે. અને તું જે ચોરની વાત કરે છે તે ચોરે મજબૂરીમાં ચોરી કરી હતી અને તે ચોર ગરીબોને દાન કરતો હતો. તેણે કોઈ નિર્દોષ અને ગરીબ વ્યક્તિના ઘરમાંથી ક્યારે ચોરી કરી ન હતી અને તે બીજાની ભૂખને શાંત કરતો હતો. તેના સારા કાર્યો તેના પાપો કરતા વધુ હતા, તેથી જ તે સ્વર્ગમાં ગયો. બીજું, વેશ્યા તેના પોતાના હૃદયથી વેશ્યા ન હતી, તેણીને જબરદસ્તીથી આ કામ કરાવવામાં આવ્યું હતું. તેણે તેના શરીરને પીડા આપી હતી, પરંતુ બાકીનું કામ તે માત્ર પુણ્યનું જ કરતી હતી. તે દરરોજ પશુ પક્ષીઓને ખવડાવતી અને તેમની સેવા કરતી, તેથી જ તેનું પુણ્ય તેના પાપ કરતા વધારે હતું. ત્રીજો રાજાનો સૈનિક હતો, જેણે રાજાની આજ્ઞાનું પાલન કર્યું હતું અને તેણે પણ ઘણા પુણ્ય કાર્યો પણ કર્યા છે. તેણે ઘણા નિરાધાર લોકોને મદદ કરી છે, તેથી જ તે પણ સ્વર્ગમાં પણ ગયો છે. અને ચોથું, તે એક વિદ્વાન બ્રાહ્મણ હતો. તેણે ચોક્કસપણે તેના જ્ઞાનનો દુરુપયોગ કર્યો હતો, પરંતુ તે દરરોજ ગાયની સેવા કરતો હતો, તે દાન અને ધર્મ કરતો હતો, તેથી તેના પાપ કરતા પુણ્ય વધુ હતું, એટલે જ તે પણ સ્વર્ગમાં ગયો છે.
આ સાંભળીને શ્રીમંત ખેડૂત કહે છે, હે ધર્મના રાજા, આ ચારેય તો પુણ્ય કર્યા છે, તો મેં પણ પુણ્ય કર્યા છે અને ખરેખર તો મેં એમના કરતાં પણ વધુ પુણ્ય કર્યા છે. આમ છતાં પણ મેં એવું તો કયું પાપ કર્યું છે કે મને નરકમાં મોકલવામાં આવે છે? ત્યારે Yamraj કહે છે કે હે દુષ્ટ, યાદ કર, તે એક અસહાય વિધવા સ્ત્રી પર તમારા ઘરમાંથી ચોરી કરવાનો ખોટો આરોપ મૂક્યો હતો અને આની સાથે તમે તેના પર બીજા ઘણા ખોટા આરોપો લગાવ્યા હતા. તમે તેને વ્યભિચારી અને વેશ્યા કહીને તેના ચારિત્ર્યનું અપમાન કર્યું હતું અને તે આરોપોને રાજાએ સાચા માનીને તે લાચાર વિધવા મહિલાને ફાંસીની સજા આપી હતી. પછી યમરાજા કે હે પાપી માણસ, બ્રહ્મ હત્યા, ખૂન, ચોરી, દારૂ પીવા વગેરે જેવા ગંભીર પાપો કરીને પણ પ્રાયશ્ચિતથી તે પાપોમાંથી મુક્ત થઈ શકાય છે, પરંતુ જે બીજા પર ખોટા આરોપો મૂકે છે તેનું કોઈ પ્રાયશ્ચિત નથી. સત્ય જાણ્યા પછી પણ બીજાને જૂઠાણું કહીને દોષ આપે છે તે સૌથી મોટા પાપી છે અને તેના દ્વારા કરેલા બધા જ સારા કાર્યો નાશ પામે છે. તેથી જ તારા જીવનમાં કરેલા તે એક પાપને લીધે તારા બધા જ સારા કાર્યોનો નાશ થયો છે. પછી Yamraj યમના દૂતોને તે પાપી ખેડૂતને નરકમાં લઈ જવા માટે કહે છે અને તે ખેડૂત રડતો અને વિલાપ કરતો નરકના માર્ગ પર ચાલવા લાગે છે. પછી યમરાજા નારદજીને કહે છે કે હે દેવર્ષિ, આ રીતે પાપ કરવા છતાં તે ચારેયને સ્વર્ગ પ્રાપ્ત થયું, પરંતુ તે ખેડૂતે જઘન્ય અપરાધ કર્યો છે. તેણે એક અસહાય વિધવા સ્ત્રી પર ખોટો આરોપ લગાવીને તેના ચરિત્રનું અપમાન કર્યું છે. પછી યમરાજા નારદમુનિને કહે છે કે હે દેવર્ષિ, એક સ્ત્રી હંમેશા પૂજાને પાત્ર છે. જે કોઈ પણ પુરુષ સ્ત્રી પર ખોટો આરોપ મૂકે છે તે એક મહાન પાપ છે જે તેને લાગે જ છે. તેથી ક્યારે પણ કોઈ સ્ત્રીની નબળાઈનો ક્યારે ફાયદો ન ઉઠાવવો જોઈએ. જે કોઈ અજાણી કે પરાઈ સ્ત્રી પર ખરાબ નજર રાખે છે તેને નરકમાં જ જવું પડે છે. તેથી હંમેશા પરાઈ સ્ત્રીને માતા સમજવી જોઈએ અને તેના ઉપર ક્યારે ખરાબ દ્રષ્ટિ ના રાખવી. માણસે ક્યારે સત્યનો માર્ગ ન છોડવો જોઈએ અને જૂઠ તેમજ અસત્યના માર્ગે ચાલવાથી વ્યક્તિના તમામ ગુણોનો નાશ થાય છે, તેમજ તેના જીવનના કરેલા બધા સારા કર્મોનો પણ નાશ થાય છે, તેના દરેક પુણ્યો નષ્ટ થઈ જાય છે. તેથી હંમેશા સત્યના માર્ગે ચાલવું જરૂરી છે અને જે કોઈ પણ વ્યક્તિ સત્યના માર્ગ ઉપર ચાલે છે તે વ્યક્તિ હંમેશા સ્વર્ગ જવાને પાત્ર બને છે. તો મિત્રો, આ વાર્તાથી આપણને જાણવા મળ્યું કે કોઈએ ક્યારે કોઈના પર ખોટો આરોપ ન લગાવવો જોઈએ અને સત્ય જાણ્યા પછી પણ અસત્યનો સાથ ન આપવો જોઈએ અને બીજા પર ખોટો આરોપ લગાવનારને Yamraj ક્યારે માફ નથી કરતા.
તો મિત્રો, આજની આ વાર્તા તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક તેમજ આજની આ વાર્તાની વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં જય માતાજી અને જય માતા લક્ષ્મી ચોક્કસથી લખજો. તો મિત્રો, આવી જ જીવન જીવવાની અવનવી વાતો માટે આપની પોતાની આ ચેનલ Top Vaato gujaratiને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.